હેલો ફ્રેન્ડ્સ, આજે આપણે 5000 વર્ષ પહેલાંના સમયની પાંડવોના ભીમ જે ઘંટીનો ઉપયોગ કરતા હતા તેને જોવા આવ્યા છે. આ જગ્યાની વાત કરીએ તો આ જગ્યા જંગલ વિસ્તારમાં આવેલ છે. અહીં કુદરતી વાતાવરણ ખૂબ સુંદર છે. અહીં ઘણા પૌરાણિક મંદિરો આવેલા છે. આ જગ્યાની વાત કરીએ તો આ ધામ ઝંડ hanuman તરીકે જાણીતું છે. અહીં શ્રી hanuman દાદાની વિશાળકાય મૂર્તિ આવેલી છે. તેમજ પાંડવોના વનવાસ સમયે દ્રૌપદીને તરસ લાગતા અર્જુન દ્વારા બાણ મારીને પાણી કઢાયું હતું તે જગ્યા પણ અહીં આવેલી છે, જેની માહિતી અને જગ્યા આપને આગલા વિડીયોમાં બતાવી દીધેલ છે. જેવું થોડુંક આપણે આગળ વધીશું તો પૌરાણિક મંદિરના દર્શન થશે. આ જગ્યાએ જો આપણે જવું હોય તો hanuman દાદાના દર્શન કર્યા બાદ તેમના મંદિરના પાછળના ભાગમાં જ આપણે ચાલતા જવું પડશે, જ્યાં સીધા સીધા કાચો રસ્તો આવેલ છે. ત્યાં આશરે 500 મીટર દૂર આ જગ્યા આવેલી છે. આ જગ્યા હિડમ્બા વનમાં આવેલ છે. આ જગ્યાએ આપણે ચાલતા આગળ વધશું તો રસ્તામાં ઘણા લોકો પોતાની આસ્થા અને ભાવનાથી પથ્થર ઉપર બીજો પથ્થર મૂકી પોતાના ઘરની પ્રાર્થના અને ઈચ્છા શ્રી hanuman દાદા સમક્ષ મૂકે છે. આ ધામમાં આપણે આજે બીજી એક એવી જગ્યા જોવાના છે જ્યાં પાંચ પાંડવોમાં જે ભીમ હતા તેમની મોટી ઘંટી અહીં આવેલ છે.
આ જગ્યાએ આપણે આવવું હોય તો આ જગ્યા Vadodara થી લગભગ 80 કિમી અને બોડેલીથી લગભગ 20 કિમીના અંતરે આવેલ છે. આ જગ્યા જંગલ વિસ્તારમાં આવેલ હોવાથી અહીં રાત રોકાણ માટે આપનોને હોટલ નહીં મળે. તેમજ જો આપણે આ વિસ્તારમાં રાત રોકાણ કરવું હોય તો 14 કિમી દૂર જાંબુઘોડા ગામ આવેલ છે, જ્યાં આપણે હોટલમાં રૂમ મળી રહેશે. અહીં આસપાસ જોવાલાયક જગ્યાની વાત કરીએ તો 40 કિમી દૂર 51 શક્તિપીઠમાંનું એક માં શ્રી મહાકાળી માતાનું ધામ પાવાગઢ આવેલ છે. 12 કિમી દૂર કડા ડેમ આવેલ છે. તેમજ 32 કિમી દૂર સુખી ડેમ આવેલ છે. તેમજ અન્ય ઘણી નાની મોટી ફરવાલાયક જગ્યાઓ અહીં આજુબાજુના વિસ્તારમાં આવેલ છે.
દોસ્તો, આજ એ જગ્યા છે જ્યાં પાંડવો વનવાસ દરમિયાન આવ્યા હતા. આજ એ ઘંટી છે જેને ભીમની ઘંટી કહેવામાં આવે છે. પાંડવોના વનવાસ દરમિયાન ભીમ અહીં ઘંટીમાં અનાજ દળતા હતા. આ એ જ જગ્યા છે. મિત્રો, આવા અવનવા વિડીયો જોવા માટે ચેનલને લાઈક કરો, સબસ્ક્રાઈબ કરો. મળીએ આગલા વિડીયોમાં. જય જય શ્રી રામ, જય hanuman દાદા.